આજરોજ ભરૂચ તાલુકાની કુમાર પ્રાથમિક શાળાના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી રજનીકાંત ઝેડ. માહ્યાવંશીનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાઈ હતો. આજરોજ કુમાર શાળા પાલેજ ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી રજનીકાંત માહ્યાવંશીએ પોતાની જન્મ તારીખ પ્રમાણે 58 પૂર્ણ કર્યા હોય, તેઓનો વિદાય સમારંભ યોજાયો. જેમાં કુમારશાળા પાલેજનો સ્ટાફ તેમજ ભૂતપૂર્વ શિક્ષકોએ તેમજ હાઈસ્કૂલના શિક્ષકશ્રીઓ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શાળાના શિક્ષકોએ તેઓને શ્રીફળ અને સાલ ઓઢવી સન્માનપત્ર આપીને સન્માન કર્યું હતું. તેઓને સત્રનો લાભ મળતો હોવાથી તેઓ તારીખ 31/05/2026 સુધી શાળામાં પોતાની ફરજ બજવશે. શાળાના ગૃપાચાર્ય શ્રી નિઝામુદ્દીન શેખ તેમજ આસિસ્ટન્ટ પ્રિન્સિપાલ શ્રી શાંતિલાલ જાદવ દ્વારા કાર્યક્રમનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી વિક્રમભાઈ રાવળ દ્વારા કરવામાં આવ્યું હતું.